સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી દ્વારા એક ફી રેગ્યુલેશન્સ કમિટીનો કાયદો લાવવામાં આવ્યો હતો અને આ કાયદાનો ઉદ્દેશ્ય એ હતો કે જે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જે શિક્ષણ માફિયાઓ છે, જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોના શિક્ષણ માફિયાઓ છે, જે વિદ્યાર્થીઓ અને વાલીઓને બેફામ લૂંટી રહ્યા હતા, તેના ઉપર અંકુશ લાવવા માટે થઈ અને આ બે હજાર સત્તરમાં ફી રેગ્યુલેશન્સ કમિટીનો કાયદો લેવામાં આવ્યો હતો. અને આ કાયદામાં એક ફીના જે સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા, સત્તર હજાર, પચીસ હજાર અને ત્રીસ હજાર. આ સ્લેબ એ પોતાની સ્કૂલોની ફેસિલિટી અને સ્કૂલોએ આપવામાં આવતું એજ્યુકેશનના આધાર ઉપર તેની ફી નક્કી એ ફી રેગ્યુલેશન કમિટીને કરવાની હોતી હોય છે. આ ત્રણ ઝોનમાં કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોનની એ ફી રેગ્યુલેશન્સ કમિટી એ આપણા રાજકોટમાં એની સ્થાપના થઈ હતી અને રાજકોટમાંથી અહીંથી સમગ્ર સૌરાષ્ટ્રની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની ફી નક્કી કરવામાં આવતી હોય છે. ત્યારે સ્પષ્ટ અમારો એક આક્ષેપ છે સરકાર ઉપર કે સરકારે એક કમિટીમાં એક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનનો મેમ્બર એ ફી નક્કી કરવામાં એને કમિટી મેમ્બર રાખવામાં આવ્યો હતો. અમારું એવું કહેવાનું છે કે આ કમિટી મેમ્બર હસ્તક છેલ્લા પાંચથી સાત વર્ષમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા ભ્રષ્ટાચાર કરી, વહીવટ કરી અને તે પોતાની સ્કૂલોની ફી નક્કી કરાવવામાં આવી છે, જે ખોટા દસ્તાવેજો રજૂ કરી, સ્કૂલો પાસે ગ્રાઉન્ડો નથી, સ્કૂલો પાસે સ્પોર્ટ ટીચરો નથી, છતાં એની જે ફી દેખાડી અને તે પોતાની ફી લાખો રૂપિયા ફી એ મંજૂર કરાવી લીધી છે. ત્યારે આ વર્ષની ફી એ હજુ સુધી એફઆરસી દ્વારા નક્કી કરવામાં નથી આવી, છતાં રાજકોટની અને સૌરાષ્ટ્રની ઘણી સ્કૂલો એવી છે કે પોતાની રીતે ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું ચાલુ કરી દીધું છે. ત્યારે આવનારા દિવસોમાં ગુજરાત NSUI અને રાજકોટ NSUI દ્વારા જે આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે જે બેફામ વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટે છે, અમે સ્કૂલે જાશું, તેની માળખાકીય જે પ્રાથમિક સુખ સુવિધાઓ છે એની માહિતી મેળવશું અને જો ફી રેગ્યુલેશન્સ કમિટી દ્વારા નક્કી